Gujarat અને હું છું તમારી સાથે હિના. સમાચારોની શરૂઆત કરીશું. Rajkot TRP game zone અગ્નિકાંડ મામલે પોલીસની તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસની તપાસમાં એક પણ પોલીસને જવાબદાર ઠેરવવામાં આવ્યો નથી. પોલીસ અધિકારીઓને ક્લીન ચીટ મળી છે. પોલીસ માત્ર ટિકિટ વહેંચણી માટે મંજૂરી આપતા હોવાનો ઉલ્લેખ કરાયો છે. પોલીસ વિભાગની ટિકિટની મંજૂરી હોવાથી ઘટના સાથે લેવાદેવા ન હોવાનો ઉલ્લેખ કરાયો છે. પોલીસના એક પણ અધિકારી સામે ગુનો નથી નોંધાયો. તેમજ પોલીસ અધિકારીઓના નિવેદન લઈને જવા દેવાયા છે. Rajkot TRP game zone અગ્નિકાંડ મામલે ત્રીજા દિવસે ગાંધીનગરમાં એસઆઈટી દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવનાર છે. એસઆઈટી કર્મચારી અધિકારીઓની પૂછપરછ કરશે. Rajkot મહાનગરપાલિકા તથા પોલીસ કર્મચારીઓ અધિકારીઓની પૂછપરછ થશે. Rajkot આઈપીએસ તથા આઈએએસ અધિકારીઓની પણ પૂછપરછ થઈ શકે છે. છેલ્લા 2 દિવસમાં ગાંધીનગરમાં 10 લોકોની પૂછપરછ કરાઈ છે. તેમજ Rajkot મહાનગરપાલિકા ફાયર પોલીસ કર્મચારીઓની પૂછપરછ કરાઈ છે. રાજકોટમાં TRP game zone દુર્ઘટના મામલાને લઈ ગતરોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજકોટની મુલાકાત લીધી હતી. તેમજ Rajkot ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. તેમજ અગ્નિકાંડ મામલે સમગ્ર હકીકતની જાણકારી મેળવી હતી. તેમજ બેઠક દરમિયાન અધિકારીઓને જરૂરી સૂચનો પણ આપ્યા હતા.